હેલો મિત્રો, કેમ છો? જય શ્રી કૃષ્ણ, જય રામદેવ પીર, જય માતાજી. જો આયાથી અમે રક્ષાબંધન કરવા માટે આર્યાબેન, દિવ્યાબેનને એના મોમાના ઘેર. એમને મમ્મીની હાજર છે નહીં. અને આ છે અમારે ભોણીબેન. ભોણીબેન, જય રામાપીર. આર્યા, જય રામાપીર.
જય રામાપીર.
પૂરા જો પૂરો કેવો લાગે?
જય રામાપીર.
પૂરો તો આજે કેટલી બધી મેસ ને લિપસ્ટિક ને કરી છે. હે, ક્યાંય કરાવી હતી? અને આ જો મિત્રો, અહીંયા પતરવેલિયા જેવા ઊભો છે. કેવા સરસ પતરવેલિયા નહીં આર્યાબેન? અળવી, અળવીના અળવી કહેવાય ને? શું કહેવાય આર્યા?
અડવી.
અળવી છે નહીં? જો કેવી સરસ અળવી ઊભી છે. હા હા,
કેરીનો કેરીનો અબોય હો.
કોઈને લઈ જવી છે? કેરીનો આંબો છે કે આંબા? આંબો જ કહેવાય ખાલી, કેરીનો આંબો. જો એમાં પૂરો તો હવે કંઈક નવું લાવ્યું, કેરીનો આંબો.
લીમડો.
લીમડો છે. ને આ શું છે? સરગવો. સરગવો છે, સરગવો.
પેલી સાઈડ તો જો, પેલી સાઈડ અડવીના પત્તા.
આ શું હોય? તો બગીચો બનાવી દીધો છે આખો. હોય, લીંબુડી સરસ છે, ટીંડોળી, ટીંડોળી છે.
પછી આ
જો નેની નેની આ ટીંડોળા.
ટીંડોળા. હે, ટીંડોળા.
શું આવ્યું ફેની?
ટીંડોળા.
જો ફેની કે ટીંડોળા આવ્યા છે, ટીંડોળા.
આજુ આજુ ગિલડું ગિલડું લાગે.
ગિલોડો, ગિલોડો, ગિલોડું, ગિલોડું ને ટીંડોળું બે અલગ હોય ફેની?
આર્યું આર્યું પડી ગયો, પડી ગયો. અલગ ના હોય.
હે, એક જ હોય ને? હા. ને આ જો આ સરગવો છે.
હેડો.
જો
એ બાબા, પપ્પા, આનું પ્રિન્સેસ મસ્ત.
સરગવાને નથી હજી પેલી આવી શેકો.
એ ઉભા ઉભા
શેકો કે શું કે ફળિયો?
ગાડી.
અમારે હોય કે શેકો કે સરગવાની શેકો.
પપ્પા, આની પ્રિંકલ્સ મસ્ત અંગાય.
પ્રિંકલ્સ હોય, સ્પ્રિંગ જેવું ને. એ તોડે નહીં બેટા, એ ના તોડાય.
થોડે બુરાય તો
પૂરો નથી સમજતો, પૂરાને.
અલે, અમે તો મોડું લાવ્યું તું. એ
તો મિત્રો, આપણે હવે રાખડીનો સમય થઈ ગયો છે, તે રાખડી બાંધી દઈએ અને પછી મળીએ વ્લોગમાં. ત્યો ત્યાં સુધી તમે વ્લોગમાં જોડાયેલા રહેજો. રાખડી બાંધી દઈએ આપણે.
પાવડર લગાયો છે કોઈ?
હે, કોને પાવડર લગાવ્યો?
પાવડર, પાવડર.
તે પાવડર લગાવ્યો ફેની?
ના,
ઓ જો, આ જો ફેનીએ પાવડર લગાવ્યો છે.
એટલા આટલો બધો
ના, આટલો દેખાય.
હે, સાચું કે જો ફેનીએ પાવડર લગાવ્યો કે નહીં?
મેકઅપ. સાચું કીધું.
સાચું કે? જો કેવી સરસ તૈયાર થઈ, કેવો સરસ કપડો પહેરે. કોણ સારું લાગે આમાં, ભોણીબેન કે દિવ્યા કે આર્યા? છે ને, આમાં ભોણીબેનની એન્ટ્રી પડે.
હમ સરારા.
ત્યાં સરારા સરારા.
જો આપણે રક્ષાબંધન કરવા આવ્યા છીએ મોમાના ઘેર. હું, આર્યાબેન, આર્યા અને દિવ્યા. અને આ છે જો આમાં ગોલું મોલું છે, આમાં ભોણાભાઈ છે. એ ગોટુ, એ ગોલું.
હવે શું કર હવે શું કરવાનું?
અને આ છે એમાં ફેનીબેન, ભોણીબેન. આમાં ભોણી કાળી છે. હે, આ તમે મિત્રો કહેજો, આમાં ભોણી કાળી છે. અને અમારા હીરો છે, હીરો. જો એ ગોટુ, પ્રિન્સ, પ્રિન્સ ભાઈ નામ છે અમારે. જો અમારે ફેનીબેન રાખડી બોધે છે પ્રિન્સને. અને આ છે અમારે કુમાર સાહેબ. બસ બહુ ના ખવરાય.
હેન હાથ.
રાખડી બોધી ફેની? જો અમે પ્રિન્સને છે સરસ રાખડી બોધી એ. હા, અલ્યા ફેની બેને સરસ રાખડી બોધી. હા જો પ્રિન્સે પૈસા આલ્યા, જબરા લઈ લીધા.
હલે.
પ્રિન્સ, પ્રિન્સ પણ આલે એવો નથી, એમાં ભોણા ભાઈ બુનને આલે નથી.
તમે બેઠા એ બાજુ ફોટા હારા આવે, આ બેઠી નહીં હારો આવે, ચોખ્ખો ચોખ્ખો આવે.
ના ભાઈ.
એક જ તો ચેલા બાજુ બંધ કરવો પડે.
હવે આર્યાબેન તમે બોધી કાઢો. આર્યાબેનને મમ્મી નથી આવ્યા, તેમાં આર્યાબેન એને મોમાને રાખડી બોધી દે. કેવી એ રાખડી બધા આર્યા, કેવી સરસ છે રાખડી.
લે હવે દીદીની બતાય. હવે બીજી બીજી રાખડીઓ પરી દીદીની ની બોધ પરી દીદીની
બધાની બોધો.
તુલસી તુલસી વાળી રહી ની વચ્ચે.
આર્યા. હા, પરી દીદીની પ્રિસાની.
જો ઓમ સ્વસ્તિના ઇન્દ્રો એવું બોલાને. જો છે પોતે તો ભગત હોમું જોઈને રહ્યા છે. એ ચકુ, જો ભણા ભાઈ જોયું જોયું. બોધ છે બેટા, બોધ. ઓ ઓમ હાથ કરાવડાવો કુમાર. એ ચકુ, હા હા, જબરો છે ગટો. બોલ તો ખરી. એ પ્રિન્સ બોલજે. જો જો છે રાડો પાડશે હો. ભણા ભાઈ સરસ રાડો પાડે. એ
ઓ પિંટુ.
પિંચુ, એ પ્રિન્સ, આજે જો ભણા ભાઈ આયા તો ગટો તો એવો છે.
મોઢું નહીં આવતું, મોઢું નહીં આવતું, મોઢું નથી આવતું.
ઓમાય પેલી રાખડી બોધાય.
કેવો લાગે છે?
સરસ.
હે એ ગોટુ, એ ગોટુ આવ્યો ગોટુ.
પાડવા દે.
બે બે ભૂરા ભૂરા ભૂરો ને બે બે વડે છે ને.
આ જો જેવી રાડો પાડી.
એક લાઈટ બંધ કરું.
જો અમારે હવે આર્યાબેન અને મોમાને રાખડી બોધે.
એની આંખો.
આર્યા ત્રણ ગોઠો વાળવાની
તૈન ગોટ.
હોય. આ વખતે શાસ્ત્રો અનુસાર ભાઈને બેને રાખડી બાંધતી વખતે મિત્રો ત્રણ ગાંઠો બાંધવી.
એક ટુ એક ટુ એક ટુ આ વાના કે દે, વાના કે દે, મન કે દે,
મારા ફોનમાં શું આવે?
હમ.
વન કે દે.
જો ગટુ તો રાડ જ પાડે છે, રાડે પાડે એ ગોલું મોલું.
રોડુ
હમ
વાના કે દે લે.
બસ બસ.
ખડો મમ ખવડ.
બોલ કે જો કટોળો.
જો.
જો હવે પ્રિન્સને એમાં રાખડી બોધે આર્યાબેન.
હા.
હે પ્રિન્સ બહુ કાઠી ના બોધે હો આર્યા. એ પ્રિન્સ, પ્રિન્સ, એ ગોલુ છે પોણા ભાઈ જો. એ
હે.
બોલે તમારે નહીં બોધવાની? હે બોધવાની?
એ પ્રિન્સ.
તમે બે બેન બોધી કાઢવાની.
લે.
હે
હમ.
લગીર આર્યાબેન લગીર જ ખવડાવજો બેટા.
બધું કઈ જાવું.
બસ બસ બસ.
પ્રિન્સ બેન કેટલી બધી રાખડીઓ થઈ છે. પ્રિન્સ ને બેનો ઘણી છે ને પ્રિન્સ? હે પ્રિન્સ, એ ગોલુ રાડો તો પાડ થોડી.
લો પૂરા આવો હેડો.
પ્રિન્સ થોડી ચિકારીઓ તો પાડ બેટા.
મમ્મી, આઈ મમ્મી વાળા.
એ ચકુ ધીમે ધીમે ઓખે ના કર નોખે. જો હવે મારે દિવ્યાબેન બોતે ધીમે ધીમે બોતે હો દિયા.
અલે પ્રિન્સ.
અલી પ્રિન્સ એ ગોલું,
પિંચો.
જો પાછી કેટલી બધી રાખડીઓ થઈ ગઈ.
પરી
બસ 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 બસ.
બસ પૂરા તો બધા ખવડા કઈ તો ખાઈ જ જાય છે. મારો બેટો જબરો છે.
મીઠું લાગે, ગળી ગઈ.